જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા હાંજના બ્લોગમાં. આજ હવાર દિવસના મહેમાન પછી મહેમાન આવતા એટલે આપણે વિડીયો નથી બનાવ્યો. અને આપણે જે ચાલીસ વીઘાનું સારોલું રાખ્યું હતું એનું કામકાજ આજ પૂરું થયું છે. થોડુંક છેલ્લે રહી ગયું હતું એટલે એક ટ્રેક્ટરનો ઝાકડો તો એ પણ વે લીધું છે અને વેઈને જે આ સાઈડ નાખ્યું છે હજી બાકી રહે ઉપર ચડાવવાનું, કારણ કે વાદળા થાય છે એટલે બધું આ જે હેઠે છે ઉપર નાખી દે. ઠલવાઈ ગયું છે, સા પાણી પાઈ દીધા છે. અને હવાદીનો બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો એનું મેઇન કારણ કે બપોર પછી મારા ભાઈઓની આવ્યા, સવારે મહેમાન હતા સુરતના, સુરતથી, એટલે એક જ ધારું દિવાળી મહેમાન, છોકરાઓ એટલા, કપડાં એટલા, ગૌશાળાનું કામ, એટલે એમ થાય ફોન લઈને વિડીયો બનાવે ને તો વિચાર કરવો પડે. જેની પપ્પા પાસે ઘરે ન હોય એને એટલું કામ હોય ને કે ફોને ઘેરે ન હોય ને એ ઘેરે ન હોય. તો ગાયોનું મિલ્કિંગનું કામ શરૂ છે. કપડાં જો હુકાય, અડધા લઈ લીધા છે, હુકાઈ ગયેલા બે ત્રણ દોરી ને બે ત્રણ દોરી હુકાય છે બધા એના. આ ભાઈ જો હોનું ને એક આસળનું દૂધ પી ગયા છે એટલે હોનું ને પ્રાહુ આવ્યો એટલે આસળમાં દૂધ જવા મળ્યું. જો હોનું પ્રાહવે એટલે એને દૂધ જવા મળ્યું.
હેત ભરાણો, હેત હેત ભરાણો કહેવાય.
હે હા હા, વાત્સલ્ય.
તમે બેન આગળ રહેજો.
એક આસળનું દૂધ તો અડધો પી ગયો, ખબર નહીં
આ કેમ મને નીણ બીણ કઈ ખાધું નથી? સારું નથી ખાધેલું.
ઓછી છે હમણાં. ખાણ બે તકારા ખાઈ જાય, ધરાઈ રહી. હોનુનું મિલ્કિંગ કરવાનું છે એટલે ભાઈને જવા દે. ઈ તારી માં નથી,
આ સીધી ખાણમાં જ પગ નાખશે.
ઈ બહુ કૌરાવે. કૃષ્ણ આવે એક શિવાની એટલી કૌરાવે.
જ નાખે.
બધું બાખડ થઈ ગયું, શું કેવાય?
બાકર
હા, હાવ જ એવી. એની માં નો એવડી તો વાછડી થઈ જાય. શિવ ઉમા પાસે હોય ને તો એમ લાગે કે ઉમા સેવડી છે. આ શિયાળો એટલે બગલા ઈ પેલા ક્યાં જતા?
હું બગલા ક્યાં હતા છે એમ?
હા,
હવે આ બગલા હું બધું પીતળો લેવાની પછી જે બધું બસું ખુશું હોય ને ખાવા માટે આવે, અને ખારા ખેતર છે આવે એટલે ઈળું બધું હોય એની અંદર, એટલે એ ખાય.
એમ નહીં, જીવ જંત બધું ખાઈ જાય, દવા છાંટવાની જરૂર ન પડે.
જીવ જંતુ.
હા, આ આપણા મિત્ર કેવાય આમ તો બગલા. ઉમા સોરી છેલ્લે એને કાંઈ નહીં, ઉતરે થઈ ગઈ.
ખાઈને તે ગળે રે.
એને ઓપરેશન કરાવેલો અસર છે. આપણે સાહેબ જો આપણે શું કહેવાય કે ગૌશાળાની મુલાકાત લે છે ને પૂછે છે બધું.
દાદા ના ખાવા ના જવું.
ખવડાવશે ત્યારે ખાહે નહીં.
સાહેબ, કઈ કહેવાનું હોય તો કયો જરાક બે શબ્દ. ને તમે કેનારના અહીંયા થોડાક મોવા વિસ્તારમાં વહી આવો, તમારે પાણીની સુવિધા થઈ જાય.
પાણીની સુવિધા, પાણી તો લાટ છે અહીંયા.
પણ એ અમને મોડું પડે.
મોડું પડે.
અમારે કોનડીમાં પાણીની સુવિધા કરજો ને એટલે.
હા, તું અહીંયા બદલી કર નાખ ભાઈ,
આવું તો છે એકવાર.
હે ને? ત્યાં તો કોને ખરો અમે અડધે આધેડ પોગી જાય.
ઉતરી ગયો હે, ઉતરી ગયો.
ઉતાવળી થાય છે કે આ બધાયને દૂધ પીવડાવ્યું, મને કઈ પીવડાવશે? તો સાહેબ બેસી જાઓ મિલ્કિંગ કરવા.
મને આવડે છે, પણ તમે મને આપો તો એક હતી દોવા.
હું તો આપું પણ વાગે એની ગેરંટી ન આપું.
વાગે બાગે કાંઈ નહીં.
સંપાબેન ને જેવીને એક દી કે હું ગંગા ધોતી હતી ને આસળ પકડી લીધો તો ગંગા આખી ડોલ ને ઊંધી વળાવી દીધી. કારણ કે ગાયને આપણે ડાયરેક્ટ જઈએ અજાણ્યા વ્યક્તિ એટલે ગાયને ન ગમે.
તમે એક ગા દોવા મને આપો, વાગે બાગે એ તો એવું બધું સહન કરી લેવું.
હા, મરદ માણા હો ભાઈ. સાહેબ રે એસી માં પણ સે મરદ માણા.
ના ના, અમે એસી માં નથી રહેતા, એ ખોટી અફવાઓ છે. અમે જો આની હારે જ રહી આવામાં.
જોજે હો.
કેમ વાળ ખાય છે?
એ અને અજાણ્યું લાગે કે કે આ સાહેબ કેવાય એની પાસે ન જવાય કે.
ખબર પડી જાય ને ત્યાં જવાનું છે,
રાધા અડવા નોંધી ગોતે છે ને માને.
હા,
ચડી ગઈ બધી ગાય પાસે ઊંઘી આવી ને હવે એની મા પાસે વી આવી.
એને ખબર પડી જાય.
હા,
એને ખબર પડી જાય કે અમારી માં છે.
હાલો હવે આપણી શક્તિનું મિલ્કિંગ નું કરવાનો ટાઈમ છોશે, પણ આપણે આઘારે હું થોડાક, કારણ કે શક્તિ, હા શક્તિ મનમાં આવે ને તો શાંત રહે, નહીતર પછી એ ઠેકડો મારી દે.
શક્તિથી આગળ રહેવાનું. શક્તિ
કારણ કે એનું કારણ એ છે દુર્ગા એને માથા બહુ મારે.
ઠેકડો મારતી નથી.
તો આપણી શક્તિનું મિલ્કિંગ થઈ જવા આવ્યું છે અને હવે આપણે વારો લેવાનો છે રાધાનો. તો દુર્ગાને હવે જો દૂધ પી લીધું.
શક્તિ હમણાં બધું ઉતરી ગઈ છે.
હા, દુર્ગા એમ પી જાય હોય એટલું દૂધ.
હાલે દુર્ગા, દુર્ગા
તો એટલું દૂધ કરી છે, બે આસળ દોઢ આસળનું દૂધ હાથમાં આવે કા, બધું દૂધ પી જાય.
આવશે જ ને હો. હવે તો ધાવે લીધી હેલ ની. હાલ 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 હાલ.
હજી એને દૂધ પીવું, બોલો.
હા, બધું તું બસ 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 બસ.
ધરાઈ રે હો. પણ દૂધ આપણે હોનુનો વાસડો છે ને એ બહુ દૂધ નથી પી શકતો, એટલા માટે આપણે છે ને એને અલગથી બોટલમાં પાવું પડે. પણ આપણી દુર્ગાને અલગથી ન પાવવું પડે, કારણ કે દુર્ગા ગમે એટલું દૂધ હોય પી જાય. રાધાનું મિલ્કિંગ, તો રાધાનું આપણે ખાણ જો અહીંયા કરી નાખ્યું છે, ખાણ લઈ જાય છે. આટલું ખાણ દેવા છતાંય રાધા શાંતિથી ઊભી નહીં રહે. અડમાં આવવું છે પણ ઊભું નથી રહેવું રાધાને. વાતું કરે, પાયા ઊંઘો આવે પણ ઊભી ન રહે. આમ મારી પૂર્વાને હું ખવડાવતી નથી હાથમાં લઈને, રાધાને હું રોજ આવી રીતના ખાણ આપું કે ભાઈ રાધા શાંતિથી ઊભી રહે.
રાધા નો ઊભી રે તોય આગળ જોઈજો, ખાણ ખાતી બેન થઈ જાય.
હા, પછી સાની મની ઊભી રહી જાય.
હમ.
કા જો જોવો રાધા, બસ લે, હાલે ગોળ લેવા તારી હાટુ આજ નવો ડબ્બો ખાતી હો તો ખા. બંધાઈ ગયું.
હા,
નોંધણું બાંધી દે તેને ખાણે ભૂલાઈ દે, ગમે એવો પકવાન આપીને એ મૂકી દે,
ખાય નહીં ખાય, નો બાંધી તો પાટું મારી દે.
કેમ બાંધવી જ પડે એને?
પાટું મારી દે. દૂધ હામતું હોય અને દોવા ન દે તો પછી આવમાંય તકલીફ પડે અને દૂધમાંય તકલીફ પડે. દૂધ હવે એ બંધ.
હવે ખાણ કેમ નહીં ખાઈ?
એ બહુ અઘરી છે રાધા.
રિહાણી કે મને બાંધી દીધી.
રિહાણી આવે.
જો એ મોઢું ફેરવી લઈ, એ રિહાણી મને બાંધી હું લેવા. હાલે હાલે, તું કવરાતી ન તો ન બાંધી, ખાઈ લે. હા મટ દાદા, હાલે રાધા. એ હા, કોળ બહુ ભાવે કા તને?
કેમ નખરા કરે છે તો?
તો આપણે રાધાને તો દોઈ લીધી અને રાધાને દોઈ લીધી, પણ અહીંયા તો ખાંડ ન ખાય સહેજી. પણ હવે જોઈજો આપણે ખીલે લઈ જઈ ને એટલે ખાંડ કેવી રીતે ખાય.
આમ આપણે મોઢા મૂકીને તોય ખાંડ ન ખાય, અને આપણે ખીલે લગારું મૂકીને ત્રણ મિનિટમાં
અહીંયા ન ખાય, ઉપાડી જાય બધું ખાંડ. કેમ રાધા આપણી આમ ખોદી છે, પણ હવે વાસડું મરી ગયું એટલે પછી તો દોવામાં થોડી કવરાવે.
ખાંડ જાત.
હાલો પાછી નીકળી જાય. હાલ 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 રાધા, હાલી હાલી લે.